ચોકલેટ ફૂલે ફૂલ પ્રોપર જેટલું દેખાય ને એટલું બધી. હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો મજામાં જ છો ને ભાઈ? બધા આપણો જોતો હોય મજામાં જ હોય. અત્યારે આપણે વ્લોગ ચાલુ કર્યો છે ગ્રીનલેન્ડ ચોકડી ઉપર, તમે જોઈ લ્યો હાઈવે ઉપર. અને એ સવારના પાંચ વાગી ગયા, એક નવા ભાઈબંધ આવી ગયા ભેગા હાઈ ક્લાસ, અને બે ભાઈ જાય અમદાવાદ.
હમ
અમદાવાદ જાય ને બસની રાહ જોઈ બે ભાઈ. લગભગ કેટલા કહું, આમાં કોઈ માણા દેખાતું નથી, કોઈ બસું બસું દેખાતી નથી. આપણી બસ સાડા છ આવવાની છે, તો કીધું ઘડીક વાર આડા અવરા થાય ત્યાં બસ આવી જાય. એટલે બસની રાહ જોઈને અમે અત્યારે બેઠા અહીં, બરોબર. ઓલા ક્યાં આવવાનું, ઓલા પૂજારા રહ્યું ને, પૂજારા મોબાઈલ આપણી બસ આવવાની છે. તો જો અમે ઓલી બિલ્ડિંગમાં પૂજારા, હાલો ફટાફટ પેલા અહીંયા પહોંચી. પૂજારા મોબાઈલે આપણે હાઈ ક્લાસ પહોંચી ગયા છીએ અને હવે બસ વાળાની આપણે રાહ જોઈ હી. કીધું બે મિનિટ બે હવારે ખાઈ પીને આવ્યા હો ભાઈ, શું છે?
ખાઈને જઈએ હોય ને.
આપણા ભાઈ ભેગા છે, અમદાવાદ લઈ જવાના છે બહાર આટો બોલાવવા, બરોબર ને?
બરોબર જ હોય.
તો અહીંયા બેઠા છે ત્યારે પૂજારા રાહ જોઈ. અત્યારમાં પોરમાં કોઈ હે નહીં, નથી કોઈ નાસ્તા બાસ્તા વાળો કે કાંઈ નહીં. થોડું ઘણું ખાઈને નીકળ્યા હે. તમે ખાઈને નીકળ્યા કે એમને
જ્યાં
ચા પીધો એ? હાલો ત્યાં ઘડીક વાર બખિયા બખિયા મારી રીલ્સ બીલ્સ જોઈ, ત્યાં બસ આવે. હાલો આપણી બસ આવી ગઈ છે અહીં ક્લાસ ને બસમાં બે જાય. હાલો ફટાફટ, હાલો ભાઈ, હાલો બસ આવી ગઈ ભાઈ. હાલો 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 ભાઈ, બસ આવી ગઈ, ફટાફટ બેહો. હાલો ચોટીલા પહોંચી ગયા ને હાઈ ક્લાસ દિવસ ઉગી ગયો મસ્તી. ભાઈ લોકેશન લોકેશન જો સૂરજ ઉગી ગયો હે. કેમ
બસમાં તો કાંઈ ઘટે.
મોજ આવે
ફૂલ.
એસી બેસીમાં ફૂલ મોજ આવે ભાઈ.
એસી તો બંધ કરી દીધું.
એસી બંધ કરી, ટાઈટ બહુ હોય નહીં, ફૂલ ફૂલે ફૂલ એસી ચાલુ. લાઈટ બાઈટ
લાઈટ ઇમ્પોર્ટન્ટ.
આ રહ્યો એસી, લાઈટ એ કરવી હોય તો અરે કરવી છે, કઈ જરૂર છે નહીં. હજી તો વાર હો ભાઈ, અડધી કલાક થઈ.
અડધી કલાકમાં ચોટીલા પૂગી ગયું.
હા અરે આપણી ગાડી ને ઓલી દર્શન Darshan hotel. હાલો ભાઈ, મોજ આવી ગયો ભાઈ.
ફૂલ.
ઘટે અમે કઈ કાંઈ ઘટે નહીં ભાઈ, જલસા પડી ગયા.
કાંઈ ન ઘટે. ચોકલેટ નો તમે ટોપ જોવો ખાલી.
ક્યાં ચોકલેટ ફૂલે ફૂલ લે ભાઈ.
ચોકલેટ નો ટોપ જોવો.
ઓયા જલસો અહીંયા. આ તો લગભગ આપણે અહીંયા બાથરૂમ પાણી કરીએ, સુધારો કર્યો લાગ્યો થોડોક બાથરૂમ નો. અહીંયા ફોટો ફોટો જો અહીં બાથરૂમ એમ હો, પણ ભાઈ ભાઈ સાદો હે ભાઈ, બાથરૂમ હોટલ જેવું છે. બધી બધી નું કામકાજ પણ કાંઈ ઘટે નહીં હો ભાઈ. હે ભાઈ, બાથરૂમ એટલે બાથરૂમ બનાવ્યો ભાઈ, વીઆઈપી હતું ફૂલે ફૂલ.
ફૂલ પ્રોસેસ.
નાસ્તો પાણી કરશું કે શું કરશું?
નાસ્તો માંગવા
આપણે ક્યાં દર્શન હોટલે પી ગયા, હજી લગભગ જવાનું કેટલું?
હજી એકસો દસ આપવાનું.
એકસો દસ કાપવાનું છે, કપવાનું હજી સો જેવું કપવાનું છે. એકસો દસ ઉડે પછી તો કઈક સેટિંગ આવે. હાલો, કઈ નાસ્તો પાણી કરવું હોય તો ગોઠવણી કરતા હોય એકલા. બસો બસો ના થપ્પા લાગી ગયા. આપણી બસ જો પડી, ઘટે એવું નથી બસમાં.
બસમાં કાંઈ નહીં.
મારો દીકરો આંકે હે એમ બ બહાટી. અમારા અજયભાઈ ચા મગાવી છે. આ ચા હે નાની, આપણે રાજકોટમાં કેટલા મળે ભાઈ?
રાજકોટમાં દહ ની મળે ના, મારા દીકરા વી તોડે.
હા, ચા ના વીસ રૂપિયા લીધા હે ભાઈ.
મને મજા નથી આવે, મજા નથી આવે એમ.
હા, મશીનની ચા હે કાયદેસર.
નો ભાવે આપણે.
હા, વીસમાં વીસમાં મુંડાણા હે. આ વીસ મુંડાણા ચા પી લ્યો, હરે હરે વાંધો નહીં.
ગયા હવે દીધા હે તો પીવી જ પડશે.
ચામાં પૂરું.
ચા આપણે રાજકોટ જેવી.
પાંચ ના વી, રાજકોટની ચા, રાજકોટની ચા. ભાઈ ભાઈ, અમારા દીકરા થોડું સ્ટેટસ પ્રમાણે લૂંટવાનું વધારે ને.
ફૂલ.
રાજકોટ જેવી ચા ન થાય ભાઈ, ગમે ત્યાં ફરી લ્યો ને. ભાઈ થાકી ગયો બસમાં બે બે ને, હવે હવે લિમિટ પૂરી થઈ ગઈ ભાઈ. હવે એકાદો ક્યાંક સ્ટોપ બોપ આવે તો કંઈક મજા આવે. ખાવું ડૂલ થઈ ગયું આપણું. હું શું છે ચાલુ, શું છે પોઝિશન?
હું બે બે થાકી ગયો, અકળાઈ ગયો, પગ લાંબા થતા નહીં, સીટ નાની.
હા, હવે ઓલી હુતા હુતા વાળી બસ ગોતવી દે.
રિટર્ન તો હોતા હોતા મળી જાય તો સારું છે, આમાં નહીં મેળ આવે. પગ જોવો ખાલી આપણે માતા નથી.
આ પગ નીચે પગ રાખીને મારે તો મારા બરોબર હે, એકલે સમજાઈ જાય મને. ઓહો, આ જોઈ ગયો તો ભાઈ ઘટે કાંઈ
નોટ
પૂરું થઈ ગયું એમાં ભાઈ. આ તો મને રાજકોટમાં એક સ્ટેપ મૂકીને એક સ્ટેપ એ બંગલા હે તો જોઈ લેવા કઈ ધબધબાટી વાળું પ્રોફેશનલ જેવું ડિસિપ્લિન.
એક સ્ટેપ બંગલા હે. હમ સો ટકા સારું હોય.
હા, આ જો ટ્રાફિકમાં લગભગ છે ને હેલ્મેટ ફરજિયાત થઈ ગયા લાગે ભાઈ. બધા પુરુષોને હેલ્મેટ તો પહેર્યા જ છે.
બિલ્ડિંગ જો
બિલ્ડિંગમાં કાંઈ ઘટે?
કામ ચાલુ.
બધી જે જોવે બધી હાઈફાઈ છે, પ્રોફેશનલ એરિયામાં જમ્બો. એક પતે તો બીજી આવશે હમણાં.
હમ
બધી ફૂલે ફૂલ મોટી જ છે, જોઈ લ્યો. ઘટે આમાં કાંઈ? આ જોવો જોઈએ
મકાનનું ઇન્ટિરિયર જો કા જોવું.
મુકેશભાઈનું એન્ટી. આમાં શું કે હવે લેવાનું એક ફ્લેટ
ફ્લેટમાં સસ્તા આપણને ન ફાવે.
નહીં ને, જોઈએ હવે કપડાં બપડા વેચીને કંઈક મેળ આવે તો.
હમ
ટ્રાફિક, હા, હેલ્મેટ હેલ્મેટ ફરજિયાત, જેને જોઈને હેલ્મેટ તો પહેરેલા જ હોય. ટ્રાફિક પણ જોકે જોકે ફૂલે ફૂલ હે ભાઈ. તો ફાઇનલી આપણે આપણે પહોંચી ગયા છે. આપણે ઉતરવાનું પાલડી. આખે આખી બસ થઈ ગયા ખાલી, કોઈ હે નહીં બસમાં. અમે ઇનને બિન બે ભાઈ, શું કહેવાય, એ માવો ખાઈને બેઠા એટલે હું આખી બસ ખાલી વેડી છે, કોઈ હે નહીં.
શાંતિથી બેઠા ભેગો
બરોબર ને? એ મજા કેવી ગઈ ભાઈ બસમાં?
ફૂલ મજા હો, કાંઈ ન ઘટે.
કઈ ઘટે? હાલો તમે બસના રિવ્યુ તમને ઉતરીને પછી આપો. પૌવા મંગાવી લીધા છે, પૌવાનો નાસ્તો, પૌવાનો નાસ્તો કરી નાખી એકલા બાપાની દુકાને. શું કે ઓય પૌવા બટેટાનો નાસ્તો
મસ્ત હે ભાવ બટેટા.
મસ્ત, બરાબર. હાલો તો એકલા એક પૌવા નાસ્તો કરી લઈ, પછી કંઈક બજારમાં નીકળી. બે ભાઈ પૌવા ખાઈ લીધા હે. હે ભાઈ, હવે બે ભાઈ જો બજારમાં નીકળ્યા છે એકલા દુકાનનું ફીંદવા, ટના ટાણ ફીંદી નાખવાની થાય હો ભાઈ.
હા હા, આ આખો દી ઈ જ કરવાની વાત છે.
આખો દી બજાર જ ફીંદવાની થાય છે. બે ભાઈ જો ખુલ્લી બજારમાં નીકળ્યા છે.
તમારે કોઈને અમદાવાદ આવવું હોય.
બજાર જોવો તમે એકવાર, આ બધી બજાર છે ને, આ મેન બજાર છે, આ હોલસેલની બજાર છે. આપણે એક ભાઈને ફોન કર્યો છે કે હમણાં ભાઈ ત્યાં જઈને આપણે એને મળી અને વાતચીત કરી એની દુકાને જાય હમણાં. ક્યારના ફોન તો થઈ ગયો હે. પાંજરાપોળ જો, પાંજરાપોળ આ એરિયાના નામ એવો છે પાંજરાપોળ હો ભાઈ. હાલો તે ફટાફટ પેલા એના લોકેશન ઉપર. ચલો અભી માલ લે લીયા હે. દેખો અજયભાઈ, તો ખરીદી થઈ ગઈ છે આ ક્લાસ હવે બધી કપડાની.
હા
એ સબ બઢિયા, છોટે બચ્ચો કે લીએ હે બઢિયા.
હમ
આ બધો માલ લઈ લીધો છે આપણે, આ બધો. તો હાઈ ક્લાસ હવે અજયભાઈ થોડીક માલ લઈ લીધો છે. અજયભાઈ અજયભાઈ બાત ઉપર દીધું, સામેથી લીધું. આપણે ક્યાંથી લીધું છે? નામા નામા દેવ ક્રિએશન. ચાલો અજયભાઈ, શું અજયભાઈ કેટલું ઉપાડ્યું?
હા ભાઈ.
હાલો ભાઈ, એટલા બાચકાનો મેળ કર્યો છે અત્યારે બજારમાં. જો આખી બજાર તમે જોવો કપડાની, આ બધું હોલસેલ માર્કેટ હે, પ્રોપર જેટલું દેખાય ને એટલું બધું હોલસેલ. આપણે અત્યારે અહીંથી બચ્ચાના થોડાક લીધા છે, હવે પાછા બીજી જગ્યાએ પાછા બીજા બચ્ચાના ગોતવા જાવું આપણે.
અત્યારે કેટલા દસ હજારનું બિલ થયું, દસનું ચાંદલો થયો છે.
દસ દસ હજાર છસો.
હવે બીજી જગ્યાએ જાઉં, અહીંયા જોઈ કેવું થાય. અને મારું દીકરું મજા આવે હો ભાઈ, ધંધો કરવાને આવી જાઓ કપડાં લેવા, મફત, હા મફત.
હમ મફા.
આપણા શું છે, આ લીધા બોક્સ લીધા, બરોબર બહુ આપણું આ બોલું ને, અહીંથી આ લીધા, બોક્સ વાળા લીધા.
હા,
આ એનું પણ દુકાનનું કામ કરી આમ હો ભાઈ. વાહ ભાઈ વાહ. શું કે ભાઈ, ગમ્યા કપડા?
જઈમાં છે રેડી.
રેડી? કેટલું અહીંયા કેટલું બિલ થયું?
ભાઈ બનાવે પછી ખબર પડે.
અહીંયા તો પણ બધી ફૂલે ફૂલ હોલસેલ હો ભાઈ, કાંઈ એમાં ઘટે એવું છે નહીં. હે
કાંઈ નહીં.
હા, રેડી એટલે કોથરા ભાઈ, તમે કોથરા ઉપર શું કઈ રીતે પછી આપણે હજી કેટલા કોથરા થાય હજુ? એટલે હાડીઓના કોથરા બે ત્રણ ટકા થાય.
હા.
કઈ રીતે લેવું, કઈ રીતે પછી? કાકા.